નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌપ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો મોરબીમાં ઊંચો ભાવ અને નીચો ભાવ. મોરબી 4800થી તે 5530 રૂપિયા સુધી. જેતપુર 2230થી તે 5300 રૂપિયા સુધી. ભાવનગર 5400થી તે 5400 રૂપિયા સુધી. જામજોધપુર 4663થી તે 5463 રૂપિયા સુધી. રાજકોટ 4500થી તે 5436 રૂપિયા સુધી. ગોંડલ 3000થી તે 5583 રૂપિયા સુધી. અમરેલી 5000થી તે 5312 રૂપિયા સુધી. જુનાગઢ 5000થી તે 5420 રૂપિયા સુધી. બોટાદ 4700થી તે 5436 રૂપિયા સુધી. જામનગર 3100 રૂપિયાથી તે 5463 રૂપિયા સુધી. જસદણ 4823થી તે 5463 રૂપિયા સુધી. બાબરા 4636થી તે 5530 રૂપિયા સુધી. હારીજ 5033થી તે 5538 રૂપિયા સુધી. થરાદ 5000થી તે 5520 રૂપિયા સુધી. ધાનેરા 4538થી તે 5433 રૂપિયા સુધી. રાયધનપુર 3750થી તે 5536 રૂપિયા સુધી. પાટડી 5000થી તે 5430 રૂપિયા સુધી. ઊંઝા 4736થી તે 5780 રૂપિયા સુધી. ડીસા 4863થી તે 4900 રૂપિયા સુધી. મહેસાણા 3300થી તે 4600 રૂપિયા સુધી. વિસાવદર 4320થી તે 5000 રૂપિયા સુધી. પોરબંદર 4823થી તે 5300 રૂપિયા સુધી. વાંકાનેર 5000થી તે 5463 રૂપિયા સુધી. ધાંગધ્રા 4900થી તે 5363 રૂપિયા સુધી. નેનાવા 4200થી તે 5536 રૂપિયા સુધી. વારાહી 4000થી તે 5638 રૂપિયા સુધી. રામપર 3900થી તે 5300 રૂપિયા સુધી. અંજાર 3600થી તે 5000 રૂપિયા સુધી. આ હતા આજના જીરાના બજાર ભાવ. મિત્રો, વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.